ગુજરાતમાં ફરી એકવાર શર્મસાર કરતી ઘટના સામે આવી છે. એક મહિલાને અર્ધનગ્ન હાલતમાં તેનું સરઘસ નીકાળવામાં આવ્યું છે. આજના શિક્ષિત સમાજને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. દાહોદના સંજેલી તાલુકામાં પરિણીતા ઉપર અમાનુષી અત્યાચાર કરાયો છે. ગામ લોકોએ મહિલાને અર્ધનગ્ન હાલતમાં ફેરવી હતી. એટલું જ નહીં, તેને બાઇક પાછળ સાંકળથી બાંધી વરઘોડો નીકાળ્યો હતો. અન્ય મહિલાઓ અને બાળકો પણ વરઘોડામાં જોવા મળ્યા હતા. તો સંજેલીના ઢાલ સુમણ ગામનો આ વિડીયો હોવાનું અનુમાન છે. મહિલા પ્રેમીને મળવા ગઈ હોવાથી લોકોએ તેની ઉપર આરોપ મૂક્યો છે. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ઢાલ સુમળ ગામે પાંત્રીસ વર્ષીય પરિણીતા મહિલા ઉપર અત્યાચારનો કિસ્સો સામે આવ્યો છે. પરિણીતા તેના પ્રેમીને મળવા ગઈ ત્યારે પંદર વ્યક્તિના ટોળાએ તેને ઘરમાંથી બહાર કાઢી અર્ધનગ્ન હાલતમાં બાઇક ઉપર બેસાડી આખા ગામમાં વરઘોડો કાઢ્યો હતો. પંદર લોકોના ટોળાએ મહિલાને અર્ધનગ્ન કરી માર મારી બાઇકના કેરિયર ઉપર બેસાડી ગામમાં ફેરવી હતી. એટલું જ નહીં, આ ઘટનાનો વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. ત્યારે આ ઘટના અનેક સળગતા સવાલ ઊભા કરે છે. શક્તિ સ્વરૂપ મહિલા સાથે આ વ્યવહાર કેટલો યોગ્ય? મહિલાને અર્ધનગ્ન હાલતમાં ફેરવવી તે કેટલું ઉચિત? મહિલાએ ભૂલ કરી તો આવી રીતે સજા આપવાની? શું આ રીતે સમાજ કોઈ સ્ત્રીનું સન્માન કરે છે? ટોળાને મહિલાનું સરા જાહેર ચીરહરણ કરતા શર્મ ન આવી? ટોળામાં અન્ય મહિલાઓ પણ હતી, તેમને પણ દયા ન આવી? આધુનિક યુગમાં આ પ્રકારના જઘન્ય કૃત્ય ચલાવી શકાય ખરા? સમાજને કોણે આપી દીધો છે કોઈને સજા આપવાનો હક? વિડીયો વાયરલ થયા બાદ સ્થાનિક પોલીસ હરકતમાં આવી છે અને પોલીસે આ મામલે મહિલાની ફરિયાદ નોંધી પંદર જણા વિરુદ્ધ નામજોગ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. તો દાહોદના સંજેલીમાં અસામાજિક તત્વોએ મહિલાનું સરઘસ નીકાળતા ચૈતર વસાવા પણ ભડક્યા છે.
તાત્કાલિક કોમ્બિંગ કરી અને બાર જેટલા આરોપીઓની ત્યારે ધરપકડ કરી લેવામાં આવેલી હતી, જેમાં ચાર પુરુષ આરોપી છે, ચાર મહિલા આરોપી અને ચાર બાળ કિશોરો છે.
દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં પરિણીત મહિલાને ઘરમાંથી કાઢીને પંદર જેટલા ઈસમો એને સાંકળ વડે બાંધી, ગાડી પાછળ બાંધીને પૂરા ગામમાં અર્ધનગ્ન અવસ્થામાં ફેરવીને એને વરઘોડો કાઢે છે. એ વાતને જાણીને ઘણું દુઃખ થયું છે. આ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. સાથે સાથે અમે એટલા દુઃખી થયા છે કે આટલા મોટા ગામમાં મહિલાઓ પણ હશે, વડીલો પણ હશે અને પદાધિકારીઓ પણ હશે, છતાં આવું ઘીનોનું કૃત્ય કરનાર લોકોને એમણે રોક્યા કેમ નથી એ સવાલ ઉપસ્થિત થાય છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ છે. આપણે મહિલા સલામતીની વાતો કરીએ છીએ, પણ રોજબરોજના પેપરોમાં જોઈએ છીએ, આવા વીડિયોમાં જોઈએ છીએ, ન્યૂઝમાં જોઈએ છીએ, ત્યારે આપણી મા બેટીઓ સલામત નથી અને આવી તાલિબાની સજાઓની સજાની પણ આપણી મા બેટીઓ ભોગ બને છે ત્યારે ખૂબ જ દુઃખ થઈ છે. ત્યારે અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ, આ ઘટનામાં જે પણ લોકો સંકળાયેલા હોય એની તટસ્થ તપાસ કરવામાં આવે અને એ ઘટનામાં જે પણ જવાબદારો હશે એના પર કાયદેસરની કાર્યવાહી કરીને ફાસ્ટેગ કોર્ટમાં એક કેસ ચલાવીને એવો કડક દાખલો બેસાડવામાં આવે કે આવી માનસિકતા ધરાવનારા લોકો ફરી કોઈ આવું કૃત્ય ના કરે, એ અમે માંગ કરીએ.